તો આપણે હે ને પાર્ટ 2 પાટણવાવ.
જાદુઈ ફુવારો.
ઓ my God. અને હજી મિત્રો પાણી ઉતરી ગયું છે આમાં.
ઓલી વખતે અદ્ભુત નજારામાં નાસ્તો કટ કર દો. પટની
લ્યો, એ તો પાણી આવી ગયું, પાણી આવી ગયું હવે.
હું ના ના હું ના ના, મને બીક લાગે.
ઈ ના ના,
તો મિત્રો આપણે ફાઇનલી અહીંયા આપણે નાવા ધોવાનો પ્લાન થઈ ગયો છે સક્સેસફુલ.
चलिए शुरू करते हैं।
અંધારું કરીને હું તો હે ભાઈ બંધ. લાઈટ ચાલુ કર, લાઈટ ચાલુ કર. ઉઠો.
પાણી વાળવા ગયા હતા તમે?
Good morning.
આમ ગુડ મોર્નિંગ કે.
આજે એને હેરાન કરવાનો છે, ઉઠાડવાનો છે.
હા, Good morning.
સાવ કાળા. ઉઠો.
વિના કલા. વરસાદ ચાલુ હોય તો વિના.
પાણીમાં પલળીને આવ્યો, વરસાદ ચાલુ આવ્યા. હાલ ઉઠ. મહેનત કરી અને આપણા નીતભાઈને ઉઠાડી દીધા, નીતભાઈને તૈયાર કર્યા.
હેલો ગાઈસ,
જો ગાઈઝ,
હાલો ક્યાં જવાનું?
કઈ નક્કી નથી, કઈ નક્કી નથી. ક્યાં ક્યાં જશું મિત્રો?
હાલો તો
આપણે ઘરેથી નીકળ્યા પણ કાંઈ નક્કી નથી થયું હજી. વિડીયો સ્ટાર્ટિંગ જ એવી રીતે કર્યો છે કે કાંઈ બોલ્યા જ નથી આપણે.
હાલો તો આજ તમને અદ્ભુત નજારા દેખાડીએ.
તો વિડીયોમાં હે ને મસ્તીની મજા આવવાની મિત્રો. આજે એને વિડીયો ખાસ બનવાનો, ક્યાં જવાનું એને હજી નક્કી નથી થયું. તો મળીએ આગળ બ્લોગમાં.
તમને અદ્ભુત નજારા બતાવવાની વાત કરી હતી, જોઈ લ્યો અદ્ભુત નજારા આગળ તમે જોઈ શકો છો. અમે રેસ્ક્યુ ટીમ લઈને જઈએ છીએ માણસોને બચાવવા.
દરિયા કાંઠે ઊભો છો, ફૂલ પવન આવે છે, મોજામાં હું ઉડી ગયો.
તો મિત્રો અમે નીકળી ગયા છે અત્યારે ગાડી લઈ. હવે ક્યાં ગાડી જાય કઈ નક્કી નથી થયું હજી. એ તમને ઉમે થંબનેલ જોઈને ખબર પડી ગયા. અમને ભલે નક્કી નથી પણ તમને થંબનેલમાં બતાવી દઉં.
યા ભાઈ, યા ભાઈ,
તો મિત્રો અમે હરિઓમમાં પહોંચી ગયા ચા પાણી પીવા.
ગાડીમાંથી તો ઉતરવા દે.
મિત્રો ચા પાણી પી લીધા અને હજી એક ભાઈ બનાવી ગયા આપણા પ્રતિપાલસિંહ જાડેજા.
तुमको यार बात नहीं हो.
આમાં કઈ બાતતા નહીં એની અમે હે ને આપણે એને બોલાવ્યા કેવી રીતે ખબર? એક સ્કીમ કરી. વિશાલભાઈ શું કહેતા ખબર? એને ફોન કરીને
માથાકૂટ થઈ ગઈ, તું જલ્દી આય.
એટલી કાં વાર લાગી પેલા કે એટલી વાર કાં લાગી? પાણી આવી ગયું તું? હે,
કપડા બદલાવતો તો.
હું તો જ ફોન કર્યો હતો ને.
કપડા બદલાવ. કેટલા કિલોમીટર થાય?
ચાલો મિત્રો ધવલભાઈ તો આવી ગયા, જોઈએ હવે.
કિલેશ્વર જાવ કે પાટણ જાવ?
એ તો કિલેશ્વરનું કહે છે, બોલો.
ત્યાં નથી જવું, પાટણમાં જઈ આવીએ ભાઈ.
77 કિલોમીટર થાય મિત્રો. ન્યા નથી જવું, કા પાટણ જાય કા નદી કાંઠે જાય ભાઈ.
વરસાદમાં પાટણ જવાય.
જોઈએ હવે
સોરી મિત્ર, તમને કિલેશ્વરના દર્શન નહીં કરાવી શકીએ કારણ કે એવું અત્યારે અમારું બજેટ નથી. હવે જાસુ પાટણમાં જે હે હાવ નજીક થાય છે. એ અમારું ઓલું શું કહેવાય,
મહાદેવનું મંદિર છે ને અમારું આબુ.
આબુ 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 વાળો વિડીયો
તમે ઓલો વિડીયો જોયું હતું ને આબુ, અમારું ઝીંકુ કાબુ.
ત્યાં જઈ આવવાનું હે આપણે.
ઓલો અદ્ભુત વાળું
આજે બીજા રસ્તે જવાનું.
હા કયું
આ ત્રાહ ભાંગી જાય એટલે ગાડી, એટલે તમે તમારે એના વિડીયોમાં બન્યા રહેજો.
પતિવાલ પાછું બોલતો હું.
જીનકુ ઢીંડું.
કેવડું મોટું ઢીંઢું?
ઓ હે, આ લાઈટમાં ઢીંડું ફિટ કર્યું.
ઢીંઢું નથી સર, ઢીંઢું નથી, તમને કીધું ને એકવાર.
ઢીંઢું જ છે.
સેન્સર વાળું લાઈટ છે, એ ઢીંડું નથી. અરે જીનકુ ઢીંડું.
મને તો ઢીંડું જ દેખાય છે, ઢીંડું ઢીંડું ઢીંડું.
દિલ શેપ નો લેમ્પ હે.
ઢીંઢું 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 ઢીંઢું.
મિત્રો મેળામાં સીધી ગાડી જવા દીધી હતી, પણ મેળામાં તો કાંઈ હતું નહીં ગારા સિવાય. અને આપણે સોમનાથ મહાદેવ મંદિર એટલે કે નદીના કાંઠે આપણે જવું હતું, તો ત્યાં મેં કીધું બધા ભાઈબંધ દોસ્તાર જાય તો મજા ના આવે, એટલે આમ શું બનાવવું. તો આપણે હે ને પાર્ટ 2 પાટણવાવ તો પાછું આવું.
પાછું આબુ જવાનું છે.
તો મિત્રો અત્યારે અમે ક્યાં છે ખબર? ભાદરના મોટા પુલ ઉપર, ટૂંકમાં કહીને તો પાટણ વાળા રસ્તા ઉપર. તો તમે
હવે તમે ખાલી ડેમ નો એક ફેરે નદીનો સીન જોઈ લો, તમે એક નંબર વસ્તુ જોવા મળશે તમને. તમે જોવો ખાલી એક
અને પ્રતિપાલસિંહ અટાણે શું બતાવે ખબર? જાદુઈ ફુવારો. જે પાણી અહીંથી પાણીનું આ રોડનું પાણી આમાં જાય ને મિત્રો, એ એને નીચે પડવા નથી દેતું. બધી હવા હે ને અહીંથી આમ હમી કાઢે, હવા લાગે ને એ પાણી બધું આવે. અને તમે હે ને જે મેન વસ્તુ તમને બતાવવાની હે ને એ તમે જોવો ખાલી ભાદરનો નજારો જો આમાં.
જાદુઈ ફુવારો કા
મિત્રો અત્યારે હે ને આપણા પ્રતિપાલભાઈ, ધવલભાઈ, વિશાલભાઈ અને આપણા નીતભાઈ અહીંયા આમ જોઈ આ નજારો જોઈને બીક લાગે એવું છે મિત્રો. પાણી કેટલું જાય છે, તમે પાણી તો જો, અહીંથી તો હજી ઓછું દેખાય, હજી તમને બતાવું. વિશાલભાઈ તો ગાંડો થઈ ગયો હે પાણી જોઈને જ.
પાણી એટલું બધું
આમ તો જો આ પાણી, અને હજી મિત્રો પાણી ઉતરી ગયું છે આમાં. અને અહીંયા મોજ નથી અને ભાદર બે ભેગી થઈ ગઈ મિત્રો, એટલે પાણી એટલું થાય. આ છે ભાદર, એ પુલની ઓલી બાજુ છે ને મોજ નથી, અને આમ ભાદર પાણી જ નથી હમાતું. હજી વરસાદ રહી ગયો હોય મિત્રો, હજી વરસાદ રહી ગયો નકર કેટલું પાણી હોય. તો હવે મિત્રો મળીએ પાટણવાવ. દેખો
હાથમાં કામ આવ્યો પાણો.
મિત્રો મજાક મસ્તી ચાલુ રહે.
તો ફાઇનલ પહોંચી ગયા છે આપણે પાટણવાવ. અને હવે હે ને પેલા એ કહે ને નાસ્તો બાસ્તો કરવાનું કંઈક ગોતી લઈએ કે, અને ચા પાણી પીતા જાય, નાસ્તાનું લેતા જાય. તો નાસ્તામાં વિશાલભાઈ ને ધવલભાઈ દાંત વાયરો સમજો,
થોડુંક જ લીધું હે ભાઈ.
બે ઠેલી આ કઈ રાત રોકાવા કેમ જવું હોય. અને ધવલભાઈ અટાણે ચાલુ કરી દીધું હે. અને આપણે ચાય બની ગયો હે.
આની પેલાનો અદ્ભુત નજારામાં અમે નાસ્તો વગરના ગયા હતા.
તો મિત્રો હે ને ચા પી લઈએ હવે, ચા પીને પછી આપણે જઈ મંદિર તરફ, ટૂંકમાં ડુંગર તરફ.
ઓલાને ઓલી બાજુ કરતો.
અને આપણે પથુભાઈ ચા પીવા જ મીંડે છે. કીધું કાં નહીં તે મને?
હું ક્યાંય પાછો નથી વળતો ભાઈ. પેલા આવા આવે મફતની વસ્તુમાં હું પેલે હોઉં.
क्या बेटा, किस्मत जबर है तुम्हारी, मुफ्त में बढ़ रहा है पेट्रोल, ले लो, अरे ले लो।
અલા
એમને ઓલું કહી દે.
ઓલી વખતે અદ્ભુત નજારામાં નાસ્તો ભૂલી ગયા હતા, એટલે આજે ભૂલ નથી કરવી. પછી
હું ઓલી વખતે નાસ્તા પાછું બોલીએ, પાછું બોલીએ છોકરા ઓલી વખતે
ઓલી વખતે અદ્ભુત નજારામાં નાસ્તો કટ કર દો.
ચાલુ જ હોય, મારે બેન ના હોય.
અરે ઓલી વખતે નાસ્તો ભૂલી ગયા હતા, આ વખતે ભૂલ નથી કરી. ઓલી વખતે ભૂખે લંકાઈ ગયા હતા.
કઈ હું ઉપર મળતું હતું પણ હે ને પાકીટ નહોતી.
એક કા ડબલ કરતા હે.
હા, એક ના બે, 10 ના 20 કરતા હતા, એટલે આપણે હે ને પેલા જ લઈ લીધું. તો મિત્રો ચા પાણી પી લઈ, તમે ચા પીશો?
બધું
તો હાલો મિત્રો ચા પી અને પછી જઈ પર્વત ઉપર. તો ફાઇનલ મિત્રો પહોંચી ગયા છે આપણે મહાદેવની મોટી મૂર્તિ પાસે, બરોબર? તો હાલો મિત્રો મૂર્તિ પાસે. તમને મૂર્તિના દર્શન તો કરાવી દીધા. ઓલી વખતે તો ડ્રોન કેમેરાથી બતાવ્યું હતું, આ વખતે મોબાઈલથી જ બતાવી દીધું. અને હવે જાય છે મહાદેવના મંદિર તરફ, બરોબર? તો હાલો.
એ મારે હજી ગાભા મારવાનું બાકી છે ગાડીમાં.
ઓલી વખતે ગાભા મારા વાળા ભાઈ આજ હતા અને આ વખતે ઈ જ છે.
કેવા છે આ?
પડી ગયા ઈ. હાલો ભાઈ ઉપાડો લાગો એને, ઉપાડો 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 ઉપાડો. હાલો કયું કરો, હાલો માંડી વાળો, હાલો નથી ઉપાડો ભાઈ, પાછા વળતા.
જાય જંગલમાં, ગુફામાં, દરિયામાં, પાણીમાં, જંગલમાં.
अरे कहना क्या चाहते हो?
કહના ક્યાં ચાહતે હો બે?
તો જાય.
પેલા હે ને ભાઈ ટપકેશ્વર મહાદેવના મંદિરે જવાનું હોય મિત્રો. અહીં બોર્ડ પડી ગયો, જો ખોડી દો વ્યવસ્થિત. વાહ રે વાહ.
આમાં જવાનું હે ને?
હા રેડી રેડી સી ટપકા. ના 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 રેડી રેડી. મિત્રો મજા આવે હે ને તો વિડીયો બન્યા રહેજો, આજ બહુ મજા આવવાની હે.
ખાવાનું ચાલુ થઈ ગયું. સાના માના ખાઈ
મોડા એટલે ખાઈ જાય.
હાજી
તો આપણે વાંથી નીકળ્યા અને સીધા જ અદ્ભુત નજારે પોગી ગયા. જો તમે
अभी मजा आएगा ना भिड़ो।
ખાલી, તમે તો કોઈ દી જોયું નહીં હોય.
તમે કોઈ દી આ નજારો તો કોઈ દી નહીં જોયો હોય.
પછી આ જો ફૂલ સુવિધા, આગળ યા જઈને ઉપર જઈને દાંડિયા જ રમવાની વાત છે.
તો જો મિત્રો, તો હવે હે ને ધવલભાઈ તો આમ રખડે છે. જો આપણે હવે ફોટા બોટા પાડવાના હે મિત્રો. એ ફોટા ફોટા પાડ્યા અને ધવલભાઈ બહુ પાણી ઉડાડ્યું ભાઈ દુનિયાનું.
કેવું ઠંડુ લાગે.
પતિપાલે ફોટા પાડ્યા મસ્તીના, એને સીન લીધો આમ કરી આમ કરી
આ ભાઈ છત્રી તો લઈ ગયો. આમ કરીને
કેમ કરીને લીધો? હા ભાઈ એમ કરીને. હવે મિત્રો આગળ આયલા જાય છે. જો તમે અદ્ભુત નજારો, ક્યાં ગયા અદ્ભુત નજારો? આવ્યા.
તો જટ થોડા પટની.
લ્યો
એ તો પાણી આવી ગયું.
પાણી આવી ગયો. હવે
હાલો ભાઈ, કેન્સલ કેન્સલ.
લેકિન એક સેકન્ડ.
હાલો સાઈડમાંથી. મિત્રો હે ને હવે 100 પગથિયા જેટલું મહાદેવનું મંદિર છે એટલું છે. અને હું થાકી ગયો હતી. એ ઓલા બધા વયા ગયા ઉપર અને હું એકલો જ બાકી છું, તો બેઠો હું અહીંયા. મજા બહુ આવે છે અને પવન એવો આવે છે. અને આમ જંગલ તો જો તમે એકદમ બધી બાજુ જંગલે જંગલ જ છે. આમ તો જો સીડીનો ઢાર. મંદિરના તમને બધાય દર્શન કરાવી દીધા. જે મંદિર નથી જોયું ને મિત્રો એ બ્લોગમાં આવશે. બાકી આગળનો બ્લોગ તમને હે ને આમાં ક્યાંક ઉપર નીચે બતાવી દઈશ, એ જોઈ આવજો. ટૂંકમાં આપણી ચેનલની અંદર જઈને જોઈ આવજો. પાર્ટ 1 પાટણવાવ, આ પાટણવાવનો પાર્ટ 2 છે. આમાં મંદિરના સીન જેટલા લેવાઈ ગયા ને એટલા નહીં આવે, આ નવો જ વિડીયો છે.
2,000 years later.
માન મહેનત કરીને ભાઈ ભેગા થઈ ગયા હો, વાંધો ન આવ્યો. આ તો હાઈલ હાઈલ જ કરે, થાકતો જ નહીં.
ફૂલ હાલો.
તમે હે ને ભાઈ સિક્સ સ્ટેપ ની પ્રેક્ટિસ કરતા જાઓ એટલે તમને આ આડું ન આવે. તમે ઘરે
સ્ટેમિના ફૂલ ભેગી કરીને અહીંયા વેસ્ટ કરી નાખી.
મિત્રો એ સિક્સ સ્ટેપ મતલબ દાંડિયાનું કહે છે, ડેઈલી દાંડિયા રમવા જાય છે ને એટલે એની પ્રેક્ટિસ થઈ ગઈ છે. અને આપણે ભાઈ ઘેરે ને ઘેરે વ્લોગમાં નવરા નથી થતા, એ વાત સાચી છે.
એમ દાંડિયા ગોતવા આવ્યા.
અને હું થાકી જાઉં છું અને એ ઘરના થાકતા નથી ભાઈ.
અમે હજી તો ઓલા દાંડિયા ગોતીએ છે, આમ ફેરવતા જાય ને પછી ચાલો દાંડિયા મસ્ત હજો.
મિત્રો પગથિયામાંય પાણી આવે અને પાણામાંય પાણી પડે છે જો ઉપરથી. તો આપણે ધવલભાઈ નાવા વયા ગયા જો. ફાઇનલ મિત્રો પહોંચી ગયા છે આપણી Bhim ni thari અને મહાદેવના મંદિરે. આ Bhim ni thari તમે ઓલા બ્લોગમાં જોઈ હતી ને આ બ્લોગમાં જોઈ લ્યો. અને આ છે મહાદેવનું મંદિર. ઉપર ટેડી કહેતો હતો ને કે પાણીનો ધોધ નહોતો, અત્યારે ચાલુ જ છે. જો આ ચાલુ ધોધ છે અત્યારે. અને ઘણી પબ્લિક અહીં નાતી હોય. મેં આગળના બ્લોગમાં કીધું હતું કે અહીંયા ઘણા નાતા હોય છે. તો હવે તું
હું ના ના હું ના ના મને બીક લાગે.
ના નાય પાણી ભેગો પાણો આવે તો બાકી.
માથે પાણો આવે તો ભાઈ તમારું પાવર બેંક કેબલ ચાર્જિંગ હા, પાણો ભલાવે.
પ્રતિભાઈ તમારે નાવું છે ભાઈ? નાવાનું જોઈને ભાઈ, તો મહાદેવના દર્શન કરવાનું તો બને જ ને ભાઈ, અહીંયા આવ્યા તો.
નાવાનું તો હોય.
હે હે ચાલો મિત્રો, પેલા મહાદેવના દર્શન કરતા આવીએ, પછી બીજું બધું કરવાનું છે એ કરીશું, બરાબર?
હા હા, ટપકેશ્વર મહાદેવ, એ મહાદેવ.
તો મિત્રો અત્યારે તો મંદિર છે ને બંધ છે, અને આગળના બ્લોગમાં તમને દર્શન કરાવી દીધા, અને અત્યારે બંધ હોવા છતાંય તમે દર્શન કરી લ્યો મિત્રો. અહીંયા ગૌમુખી ગંગા, આના પણ તમે દર્શન કરી લ્યો. અત્યારે બધી જગ્યાએ પાણી ભર્યું છે અને બધી જગ્યાએથી પાણી આવે છે. ઉપરનો ધોધ તમને બતાવવાનો બાકી હતો, ઓલા વ્લોગમાં જે નથી આવ્યું ને મિત્રો, ઓલા વ્લોગમાં પાણી નહોતું પડતું, ધોધ ચાલુ નહોતો, અત્યારે ચાલુ છે. અને વિશાલભાઈ ને ધવલભાઈ બધા નાય છે, તો હાલો તમને બતાવું. વિશાલભાઈ, ધવલભાઈ નાવા વયા ગયા છે સીધા. બીક કેવી લાગે ભાઈ? તો મિત્રો ઉપરથી ધોધ પડે છે, જો તમે મિત્રો, જો તો આ નાઈ. હા મિત્રો, આપણે નાવાનું નથી થતું, નહીં આપણે નથી નાવાનું થતું. આપણે પછી એને પલરેલ પલરેલ હાલીને જઈને પછી મજા ના આવે. તો મિત્રો આપણે હે ને જવાનો રસ્તો આમ હે, તો આપણે હે ને અહીંથી આડે ધડ ઉપર ચડવાનું છે, અહીંથી આમ ઉપર. ધોધનો સીન તો તમે જોઈ લીધો, અને ઓલી વખતે આવ્યા હતા ને પાર્ટ 1માં આપણે સીધા ગયા હતા માતૃ માતાજીના મંદિર તરફ. તો હવે હે ને આપણે આડે ધડ જવાનું છે ઉપર, તો કન્ટિન્યુ. મિત્રો હવે સાચો જંગલનો રસ્તો અહીંથી ચાલુ થયો છે. નાઈ ધોઈ અને ડુંગર ઉપર ચડવાનું ચાલુ કર્યું છે મિત્રો. જોવ તમે
આ તમને કીધું તું ને અદ્ભુત નજારો એ આજ જ.
મિત્રો, અમે છેટ ઓલા ભાઈ બેઠા ને ત્યાંથી છેટ આવ્યા. એકદમ ફૂલ તળવાળો રસ્તો કહેવાય.
અને એ ભાઈ ફૂલ મોજ કરે છે.
હાર્ડ હે, બહુ હાર્ડ હે.
અને અમે
થાકી ગયા ભાઈ, ના તો એન્જિન ગરમ થઈ ગયા.
અમારે ભાઈ લે કેપેસિટી પૂરી, ઓલું શું કહેવાય, કાંઈ સ્ટેમિના જ નથી બેન.
હે એમ નહીં, તમે ભલે ઠારી નાખ્યા એન્જિન, ધોધમાં નાયા તોય પાછા થઈ ગયા ને ગરમ.
હાવ જેટલા ખાયા હતા ને એનાથી 3 ગણા ગરમ થઈ ગયા ભાઈ.
તો
ઓહે,
હવે કઈક ઉપર આવ્યો એવું લાગે.
હજી 2 કિલોમીટર
ઓ my God. મિત્રો જે ધોધના પાણીએ નાતા હતા ને એ ઉપરથી આવે છે ને, એ ઉપર જગ્યા ઉપર અમે આવી ગયા. બોલો અહીંથી છે ને પડે છે, હજી ઉપરથી આવે છે આમથી.
હજી આમ અંદર જાવ.
આ હું જાઉં છું તણાઈ ગયો. અરે ના, અટકાઈ ગયો.
અથવા
અદ્ભુત નજારાના દર્શન તમને હજી તો ચાલુ જ રહે આખી રાત. આપણે આજ કરવાનું છે આજ.
આખી રાઈ
આ રાતનો ખોવાનો ખજાનો ને બધું ભેગો કોથરો ભર્યો.
કોથરો ક્યાંક મૂકી દીધો. આ કોથરો પડ્યો મિત્રો. ચાલો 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 ચાલો, ગાંડા કમાણા.
રેવા દે, રેવા દે.
હા, ના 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 ના, હવે ક્યાં છે? નહીં નહીં નહીં, માથે આવી છે. મને
મિત્રો, જેમ અંદર જાય ને જેમ એમ હે ને ડુંગર પૂરો જ નથી થતો. ટૂંકમાં હે ને પાણી તો એમને આવે જ છે, પણ પાણા માથે થઈને હાલીને જવું પડે. જોવજી તમે આ નજારો, પાણી એવું આવેલું જાય છે. હું તો સડી સડીને થાકી ગયો ભાઈ, ઘડીક થઈ થાકી જાઉં છું હું તો. આમ તો જોઉં તમે આગળનો નજારો બહુ મસ્તીનો હે. વાહ, નજારો જે બતાવ્યો ને મિત્રો એના કરતા સારો હે. જોવજી,
હજી એક વાર પાછો અદ્ભુત નજારો.
વાહ, અહીંયા હે ને અહીંયા પાણીનો ધોધ, અહીંયા પાણીનો ધોધ પડે હે. અને અહીંયા ગુફા જેવું છે મિત્રો અહીંયા અંદર. અને આ સાઈડે જોઉં ને બધે પાણા હે પાણા. તો મિત્રો અહીંયા તો બહુ લોકેશન બહુ મસ્તીનું છે, તમે જોવ તો ખરી એક ફેરે નજારો આ.
તો મિત્ર, આપણે ફાઇનલી અહીંયા આપણે નાવા ધોવાનો પ્લાન થઈ ગયો છે સક્સેસફુલ. એન્ડ હજી આગળ આપણાને અદ્ભુત નજારા, હજી અનેક અદ્ભુત નજારા મળવાના છે જોવા. તો હવે આપણે અહીંથી રજા લઈએ, નકર અહીંયા સિંહની ગુફા છે, અહીંયા કઈ હુમલો થઈ જાય ને એનું કઈ નક્કી નથી.
તો ચાલો ઉપર પેલા હે ને ભાઈ.
એટલે ચાલો આપણે મળીએ હવે થોડાક આગળ. વિશાલભાઈ ને બધા, હર્ષિતભાઈ ને બધા આગળ વયા ગયા અને હું આથી પડતો પડતો બચી ગયો. અને અહીંયા પાણીના ફૂલ રેલા છે. અને આ તમે ખાલી તમે જોઈ શકો છો મિત્ર, આવા અદ્ભુત નજારા તમને કોઈના વિડીયોમાં જોવા નહીં મળે. આ તો સ્પેશિયલી આ પપ્પા મિત્રો, સિરિયસલી આ મોજ હે ને જિંદગીમાં હે ને ક્યારેય નથી મળવાની આવી. જો તમે ખાલી આપણે જવાનું છે અહીંયા, જે કોઈ ન કરે એ અમે કરીએ.
મિત્રો ત્યાં જાય અને પછી.
કોથરા.
તો હાલો ધીમે ધીમે હાલતા થાય.
તો મિત્ર ફાઇનલી આપણે હે ને રિક્ષા અને ગાડું ને બધું લઈને અહીંયા સુધી તો પહોંચી ગયા. હવે લાસ્ટ સ્ટેજ છે આપણું, અહીંયા જવાનું.
અને અમારી ગાડી રિઝર્વમાં આવી ગઈ.
આ ભાઈની ગાડી રિઝર્વમાં આવી ગઈ, ચાજા માણાની ગાડી રિઝર્વમાં આવી ગઈ. આપણે તો ફૂલ ચાર્જિંગ કરીને આવ્યા હતા, બેટરી વાળી રહી ને આપણે.
મિત્રો લાસ્ટ સ્ટેજ છે, તો જોઈએ હવે આપણી ગાડી હાલે કે નહીં.
હાલો જય શ્રી રામ.
મિત્રો લાસ્ટ સ્ટેજ તો બહુ વહેમું, જેમ જેમ ઉપર ચડીએ ને એમ હાર્ડ આવે, જેમ ઉપર ચડીએ એમ હાર્ડ આવે. તમે નેક્સ્ટ તમે જોઈ લ્યો
આમાં લેવલ વધતા જાય છે.
મિત્રો, આખરી પડાવ છે આ, તમે જોઈ લ્યો તમે કેવો પડાવ છે આ.
આ હવે ડાયરેક્ટ કેમ ચડવું?
ત્યાંથી ડાયરેક્ટ નથી ચડવાનું ભાઈ, ત્યાંથી નથી ચડવાનું,
જો આપણા ધવલભાઈમાં બધાને રસ્તો બતાવે, આપણું ગૂગલ મેપ.
અહીંયા ના હાલે કાંઈ, હું કાંઈ વિદેશ જવું હે. એટલે મિત્રો બહુ હાર્ડ લાગે આ, તો હવે ધીમે ધીમે તોય ટ્રાય કરીએ. અહીંયા સુધી આવ્યા એટલે નમતું તને મૂકવાનું થતું નથી. અને પ્રતિપાલભાઈ
કાંટો લાગ્યો અહીંયા.
સોલા તો આવી ગયો.
સોલાણો હું તો
બોલાઈ ગયા.
આ ઓલો જો શિયાર પગે થઈ ગયો.
અહીંયા મિત્રો 8 પગ થાય ને 8 પગ લઈ લે ને 8 પગ તોય ભેગું નહીં થાય આપણું.
તો ફાઇનલી મિત્ર આપણે અદ્ભુત નજારા નંબર આવી ગયા છે 5.
તમે જોઈ લ્યો આ નજારો કેવો મસ્તીનો છે મિત્રો. પવન એટલો આવે છે, વાત પૂછોમાં તમે.
આ નકરો પવન, નકરો પવન, બાજુમાં હોય તો અવાજ નથી આવતો, એટલો પવન, વાવાઝોડું ને વિટોરિયા બધું આવી ગયું છે. એટલે અમે અત્યારે અહીંયા બેઠા છીએ, અમારું મન સમજે ભગવાન ભરોસે બેઠા છીએ. જોઈ લ્યો આ વિટોરિયા, આ ભગવાન.
ફાઇનલ મિત્રો હવે ઉપર ચડી
મિત્રો તો ફાઇનલી આપણે જ્યાં પહોંચવાનું હતું અહીંયા આપણે પહોંચી ગયા છીએ. એને તમે ખાલી આ જગ્યાનો લુક જો, પેલા લોકો આગળ બેઠા છે, આપણે એ લોકો પાસે જાય. મારી મોર પહોંચી ગયા યાર, આપણે સુવાસની તકલીફ,
અહીંયા એટલો પવન આવે કે વાત પૂછો માં, કમસે કમ 120 ની સ્પીડ તો હશે જ ફાઇનલ. તમે કેમ કે આમાં અત્યારે જોવો તો તમે એટલો પવનનો અવાજ તો આવતો હશે. હજી તમે ઉપર નથી કેમેરાને નીચે એને ફાઇનલ ઉપર આવી જાય, ઉપર એટલે અહીંયા આવી જાય, એટલે જોરદાર પવન તમે જો.
અવાજ જ નથી આવવાનો.
ચાલો હું હમણાં જ વાત કરતો હતો ને કે પવન બહુ આવે છે, તો તમે જો ખાલી પવનનો અવાજ કેટલો આવે. હું એટલું જલ્દી એટલું જોરથી બોલવું કે વાત પૂછો માં, પવન છે ને ધક્કા મારે જગ્યા નાખી દે એટલો પવન આવે છે, વાત પૂછો માં તમે. અને મને અહીંયા હે ને એવી મોજ આવે કે વાત જ પૂછો માં, બહુ જોરદાર મોજ આવે. અને મારા પ્રતિપાલભાઈની હે ને એક બહુ મનની હે ને તમન્ના હતી કે હે ને ક્યારેક મોટી ટૂંકમાં ઓલી ચડાઈ હે ને એની માથે ચડવું છે, તો ફાઇનલ આપણે એને ચડાવી દીધા. તમને કેવું લાગે પ્રતિપાલભાઈ?
એક ઈચ્છા પૂરી થઈ ગઈ.
ભાઈ
ત્રણ ડુંગર મોટા દેખાતા હતા,
એને ભાઈ બહુ મજા આવી. અમારી ઈચ્છા પૂરી થઈ. અમે ક્યારેય ચડ્યા નહોતા, આ પહેલી વાર જ. અમે પાર્ટ 1માં ખાલી જ્યાં સીડી સીડી છે એ જ જગ્યા તમને બતાવી હતી, સીડી જ નથી મિત્રો. અહીંયા તો આડે ધડ આવવું પડે. આપણે તો જોઈ લીધું. તમને કેવી મજા આવી? આ વિડીયો ખાસ બહુ મહેનત પડી છે, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. ફાઇનલ મિત્રો હે ને નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે હવે નાસ્તો કરવા બધા પડીકા ખોલી નાખ્યા, બધા નાસ્તો કરવા બેસી ગયા છે. જોઉં તમે
હાલો જોહન
સોહટવા આપણા ધવલભાઈ તો ચાલુ રસ્તે દાબી આવતા હતા. નીતભાઈ તમે શું ઉપાડ્યું? બધે બધે વેફર
કોમ્બો મોરેન તીખી બે
બધે હે ને બધે મિત્રો વેફર ખાય છે. અને અમારા પ્રતિભાઈ છે અને પ્રતિપાલ છે ને એને થોડીક તકલીફ છે, એને બિસાડાને શરદી થઈ ગઈ છે, ઉધરસ જેવું છે, એટલે એ કે મારે નાસ્તો નથી કરવાનો.
પ્રતિપાલ બતાવવામાં છે એડવર્ટાઈઝમાં.
બરોબર જ, સાચી જ વાત છે. આ ન ખવાય પડીકા જ્યાં સુધી શરદી ઉતરે મોટી ના જાય ત્યાં સુધી. આપણા ધવલભાઈ એક જ અલગ છે, છોકરી ખાય છે મિત્રો. ખાઈ લે ત્યાં સુધીમાં હે ને તમારો નજારો છે. તો મિત્રો આપણે ક્રંચેક્સ વેફર ઉપાડી છે અને વિશાલભાઈ જોવ તો
થોડા લીધી તો મજા આવતી. સિંગ કીકડી સિંગ બધાયને સાફ કર દો.
મિત્રો 250 સિંગ લીધી છે અહીંયા.
ઉભો રે, એક નથી મારા ઘરે ક્યાં બે છે, આ તો એક તૂટી ગયો.
ઓ my God, અડધો કિલો થી ભાઈ, અડધો કિલો સિંગ લીધી મિત્રો.
આમ જો એક ઘોરી લઉં ને પછી બીજી ઘોરવાનું.
આ હું ના ના એટલી બધી નથી ગોરવી. હાલો સિંગ ખાવા ઘટે એમ જ નથી. એ ગોરે સમજો, ફાંકી ગોરે એમ ગોરે સમજો. નાસ્તો કરતા કરતા વિડીયો બનાવવાનું મન નથી થતું. થોડી ઘડી કેમ થાય વિડીયોમાં લઈ લે તો મજા આવી જાય. હું આ પલ યાદગાર રહી જાય ને એટલે.
અલા રેવા દે ને કાકા, પછી આ મુવમેન્ટ વહી જાય તો પછી એને આમાં શેડા નીકળી જાય.
મિત્રો અહીંયા હવે પાછું કોઈ દી ચડવાની હિંમત નહીં થાય, કેમ કે આમાં બહુ હાર્ડ થઈ ગયું ભાઈ.
આમ માર્યો
અહીંયા ચડ્યા ને થાકી ગયા એટલા, અને બીકે એટલી લાગે મિત્રો. પવન તો અતિ આવે એમ.
ફૂટતી ના જ નથી, આ તો કંટાળો ખાઈ ખાઈ.
ચાલો ખાઈ લઈએ મિત્રો.
આલે
નાસ્તો બાસ્તો થઈ ગયો અને ફોટા ફોટા પડી ગયા છે. તો હવે મિત્રો અહીંથી હવે રજા લઈ અને પાછા જેમ ચડ્યા હતા ને એમ જ ઉતરવાનું છે મિત્રો. હવે નીચે ઉતરીએ મિત્રો. વિશાલભાઈ પેલા ઉતરે, ધીરે ધીરે વિશાલભાઈ જાય છે. હા ભાઈ
મને
ઉતર ઉતર ઉતર, ધીરે ધીરે ઉતરે. ઓલા જો ચાર ચાર પગે આયલા જાય, જો જાય ચડ્યા ને તઈ હે ને આ સીન તો તમે જોયો જ તો. આમ તો જો તો ધવલભાઈ તો એમાં ગોઠવાઈ ગયા લે. ચાલો હવે નીચે જ ઉતરવાનું હોય આપણે, બીજું કાંઈ નહીં, ખાલી નીચે જ. ચાલો નીચે. તો મિત્રો વાં ઉપર હાવ છેલ્લી ટેકરી ઉપર હતા અને ત્યાંથી મિત્રો અહીંયા સેટ આવી ગયા. જો તો એ ઊંચું કેટલું છે બાપા એ, અને એકદમ કરાર જ છે. તો ફાઇનલ મિત્રો ત્યાં જેટલી બીક લાગતી હતી ને એટલી બીક અહીંયા નથી લાગતી. ઉતરવામાં બીક નથી લાગતી ટૂંકમાં.
નવું નથી કે નવું નવું ના, હવે નથી નવું, હવે ઘરે વહી જવું.
હવે નથી નવું, ના ના હવે નથી નવું. હવે નિરાતે નિરાતે નીચે ઉતરીએ.
ફૂલ એટલે ફૂલ મોજ આવી ગઈ.
ફૂલ મજા આવી હાચન.
અને
એસી મજા તો કભી કहीं નહીં દેખી.
તો ફાઇનલ મિત્રો હે ને સીડી દેખાઈ ગઈ હે અને નીચે ઉતરી ગયા છે, એટલે હવે કંઈક મજા આવી. અને પગ ઉતરવામાં ધ્રુજવા માંડ્યા મિત્રો, વાત પૂછું બહુ મજા આવી વિડીયોમાં પણ.
ફાઇનલી મિત્રો આપણે પાછા મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ. એન્ડ હવે આપણે જવાનું છે ઘરે, એટલે સીડી ઉતરીને પછી ગાડી પાસે જઈએ. ગાડી પાસેથી જઈને તમને બીજું બતાવીએ, હજી થોડુંક વસ્તુ બતાવવાની છે નીચે જઈને. હાલો.
તો મિત્રો હજી જાજીનું ઉતરવાનું છે હો ભાઈ, જોવું નહીં તમે આમ દેખાય, હજી તો આપણે અડધે પહોંચ્યા.
હાલ તો ફાઇનલી મિત્રો ડુંગર ઉપરથી લઈને અહીંયા સુધી પહોંચી ગયા છીએ અને બહુ જ થકાઈ ગયું. થોડીક વાર તો પેલા હે ને મૂર્તિ જઈને થોડીક વાર બેસશું, ફોટા પાડશું. પછી જોકે ફોટા પાડીને તો હવે ધરાઈ ગયા છે ફૂલ અહીંયા લગી. અને આ ઓલા લોકોને હજી નાવું લાગે, સમજો એ ક્યાં જાય છે.
આપણે પેલી જગ્યાએ જ્યાં આવ્યા હતા ને ત્યાં આવી ગયા જો.
તો હવે એકે અદ્ભુત નજારા નથી હો હાલી નીકળ્યા છે.
હવે અદ્ભુત અમે રહ્યા કે તો બે ભૂત. હવે તો ભૂત.
અદ્ભુત તો નથી પણ હવે ભૂત છે ખાલી. બે મિત્ર મળીએ હવે પાછા હતા અહીંયા.
મિત્રો આ વિડીયોની અંદર છે ને બહુ મહેનત પડી છે ને, સીધા ઉપર હાવ છેલ્લે ટેકરી ઉપર ચડ્યા ને ત્યાં તો ભાઈ બહુ વહેમું લાગ્યું, પવન એટલો લાગ્યો ને આપણે હે ને બરે એટલું પડ્યું, પગે એવા દુખે હે. તો ફાઇનલ મિત્રો આપણે નીચે આવી ગયા. આપણે હતા ક્યાં ખબર? એ વાં હતા. ત્યાંથી મિત્રો આપણે અહીંયા નીચે ઉતરી ગયા છીએ, મહાદેવની મૂર્તિ પાસે આવી ગયા છીએ. તો હવે હે ને વિડીયો હે ને બહુ લાંબો થઈ જાય મિત્રો. જો અહીંયા સુધી પહોંચ્યા હોય ને તો ચેનલને લાઇક, શેર અને નવા હોય ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.
Bye bye.